ધીંગી ધરાનું ધાન ઈ વાવ્યા વિણ વણસી જાય. ધીંગી ધરાનું ધાન ઈ તો વાવ્યા વિણ વણસી જાય. મરદ માડું સુજાણ એ તો કરમથી ઓળખાય કાગડા. આ ધરણ પર આવ્યા ઘણા અને ગયા ઘણા, અને ભાવિમાં ઘણા આવનાર ને ઘણા જનાર, પણ દાતા દાની સુરો સુજાણ એ તો કર્મથી ઓળખાય કાગડા. કોઈ દાતાર, દાની, સુરો, સુજાણ, સજ્જન એ તો કર્મથી ઓળખાય કાગડા. એ રાકા નગરના નીપજે અને રાકાની ખાણ્યું ન હોય. રાકા નગરના નીપજે ને રાકાની ખાણ્યું ન હોય. દન ફીટે મારું એ મરે તઈ સેજે રાકા હોય. દન ફીટે માડું મરે એ તઈ સેજે રાકા હોય. દન ફીટે માડું મરે તઈ સેજે રાકા હોય. ગુજરાતની ધરતીનું ધર્મ શ્રદ્ધાનું એક આગવું અનોખું લોકજીવન અને એ લોકજીવનમાં ધર્મ પ્રતિષ્ઠાનું આચરણ કરતા ગોગાજી મહારાજના પરમ ભક્ત શ્રી પ્રદીપ કુમાર ચંપકલાલ શાહ, જેમણે ધૂણી પાણીની સેવામાં ધર્મ કાર્ય નિમિત્તે રૂપિયા 5100નું દાન કરેલ છે. ધણી ધૂંધળીનાથ ભગવાન અને ગોગ મહારાજ એમને યશ કીર્તિનું ઓજસ વધુ પ્રબળ બનાવે, ધર્મમય બનાવે, એ જ મહેચ્છા, એ જ શુભેચ્છા. આવા ધર્મ કાર્ય માટે ધર્મવંદન છે, કર્મવંદન છે. જય ગુરુદેવ. બોલ શ્રી ધૂંધળીનાથ મહારાજ કી જય, ગોગ મહારાજ કી જય, સર્વ સંતો કી જય.